નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ સાત લખપત તાલુકામાં આવેલા લાખાતર રામદેવપીર મંદિરમાં અષાઢી બીજના દિવસે રામદેવપીર મહારાજના મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. તેમજ જસવંતભાઈ સાંખલાએ જણાવ્યું હતું કે દર અજવાળી બીજના દિવસે દૂર દૂરથી લાખાતર દેવ રામદેવપીર મહારાજના ભક્તો દર્શન કરવા આવે છે. મહાસુદ બીજ ચૌદસો એકસઠ અને પંદરસો પંદર ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવપીર મહારાજ સમાધિ લીધી છે, તેને ચોપન વર્ષ થયા અને રાત્રે ઘડુલી પાટીદાર સમાજ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે ક્ષત્રિય સમાજ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નીતાબેન સાંખલા, લતાબેન સાંખલા, પ્રભાબેન ધોળુ અને આયોજન વ્યવસ્થા ઘડુલીના કિશોરભાઈ સાંખલા અને તેમની ટીમ સંભાળી હતી. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.